તો જુઓ, આપણે હવે બજારમાં જવા નીકળી ગયા છે અને આજે અમારી મેડમજી ગાડી ચલાવે છે. અમારા આવે છે આજ બસની આગળ ગાડી કરી નાખી, મને નવીન લાગે છે. હું આવે છે હે? ભોલાભાઈ સામાન કઢાવવા આવ્યા છે, એને મોટું જબર જબલું લઈ લીધું છે હાથમાં. તો આપણે ઘરે આવીને ડાયરેક્ટ સા ઉપર તૂટી પડ્યા છીએ. હે ભોલો, એ સા બનાવી હે તો.
તો જો રાતના 2 વાગ્યા છે ને આપણે ભરતસિંહ ગાડી ધોવે છે. ભરત, કેમ 2 વાગ્યે ગાડી ધોવો?
Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં આપણે જાગી ગયા છીએ અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અમારા મેડમજી અત્યારમાં ઠેલો લઈને બેસી ગયા છે. કેમ મોઢું બગાડે છે અત્યારે?
કાંઈ નહીં,
હે?
કાંઈ નહીં.
તો એ અત્યારમાં ઠેલો લઈને બેસી ગયા અને મોઢું બગાડે છે અને આપણે નાસ્તો પાણી કરવાનો બાકી છે.
એમાં એવું છે, કાલ પાંચમ હતી ને એટલે ભરત ગામડે ગયા હતા. આપણો ઠેલો પડ્યો હતો ન્યા ન્યા, કારણ કે આપણે તો ઇમરજન્સીમાં જલુન લઈને આવ્યા હતા હોસ્પિટલે. એટલે કીધું તમે ઠેલો ને એવું બધું લેતા હો, કારણ કે કાર લઈને ગયા હતા એટલે બધા વધારાના કપડાં એ લઈને આવી ગયા હતા. મારા પાસે ન્યા ઉચકીને લઈ જવાના, જે હું ન્યા રાખું છું ને બધા. આવું નવું કામકાજ છે મારા ઘરનું.
પેલા હું નથી લાવ્યો, મમ્મીએ ઠેલામાં ભરી દીધા.
તો મમ્મીને બધી ખબર છે કે આ કપડાં એ અહીંયા રાખે છે એમ. એસી નું કવર સુદ્ધા એ મોકલી જાય. હું ક્યાં એસી નું કવર ફિટ કરી દીધો કયો તમે મને? આઈ સે એસી તું એસી કવર ફિટ કરીશ. તમારા જૂના 3 નાઇટ ડ્રેસ, તમારા જૂના હાવ 2 જોડી અહીંયા કપડાં રાખી હતી, મારા 2 જોડી રાખું છું, એ બધું આ આવી ગયું છે.
એને ભૂલાઈ ગયું હવે. સારું, હવે જાય એટલે પાછા.
મેં કહા ઠેલો કેમ એટલો બધો છલો છલનો છે? હું લઈ ગઈ ત્યારે તો ખાલી ખમ લઈ ગઈ હતી. અને જે જોતું છે તમે ન લાવ્યા. મારી 2 ઘડિયાળ ત્યાં પડી છે, એ તમે ન લાવ્યા.
એ જડી નહીં મને.
મમ્મીને પૂછાય નહીં ફોન કરીને ક્યાં મૂકી છે?
હવે પૂછે.
ત્યાંથી હું નહીં વહી જઈને લઈ લઉં, પૂછવાનું રાહે ન રહું ને.
ઓકે.
તો જો આપણે નાસ્તો પાણી કરી લીધા છે અને સરસ રેડી થઈ ગયા છીએ અને હવે રેડી થઈને જવાનું છે આપણે બજારમાં વસ્તુ લેવા માટે. આપણી માટે નહીં, બીજા માટે વસ્તુ લેવા જવાનું છે. તો જો ભરત સરસ મજાના રેડી થઈ ગયા છે ને મને મૂકવા આવે છે, એ મૂકીને પછી મને આવતા રહેશે બજારમાં. અને બહાર જો મસ્ત મજાનો તડકો નીકળ્યો છે.
તો જુઓ, આપણે હવે બજારમાં જવા નીકળી ગયા છે અને આજે અમારી મેડમજી ગાડી ચલાવે છે.
ઈ ફોન ઘુમાડતા હતા, મેં કીધું ફોન ઘુમાડો, બ્લોગ મૂકવાનો હતો, બાકી હતો આજનો.
ઓકે, તો ચાલો જવા દઈએ આપણે બજારમાં. જો અમારે મેડમજી ગાડી ચલાવે છે હળવે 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 હળવે. આમ તો ફાસ્ટ હાંકે છે આજે થોડી. બસની આગળ કરી નાખી. વાહ વાહ શેર, વાહ વાહ, આવે છે વાહ. અમારે આવે છે આજ બસની આગળ ગાડી કરી નાખી, મને નવીન લાગે છે. હું આવે છે હે?
આપણે બજારમાંથી સીધા આવ્યા હતા વિજયભાઈના ઘરે અને વિજયભાઈના ઘરે આને મૂકીને હું વહી ગયો તો પાછા મારા કામે, અને અત્યારે હું આવી ગયો છું ઘરે. અને અમારે આ છોકરાએ રમવાનું શરૂ કરી દીધું છે અને અમારે જયવર્ધનભાઈ ઘડીક આરામમાં છે એટલે હુઈ ગયા છે. અમારે દીગુભાઈ એમ કે છે, કાકા મને દેખાડ. તો જો આપણે દીગુભાઈ હાય કહી દો, હાય કહી દો.
હાય.
જય હરસિદ્ધિમાં.
મમ્મીને બતાવું.
મમ્મીને બતાવું, મમ્મીને બતાવું, પણ જય હરસિદ્ધિમાં તો કે.
મમ્મી હું છે કંચના?
હે.
સાયકલ નથી, આ ગાડી છે.
આ સોરી, ગાડીમાંથી આમ ધૂળ લઈને સાટે.
હે વાહ મારા શેર વાહ.
પાણી છે તો તો મારું છે આમાં.
ઓકે, હા, પોતું મારવું પડશે ભાઈ, બરાબર ને? કેમ કે ધૂળ છે કે નહીં?
ધૂળ એટલે પોતું મારવું.
પોતું મારશું બટા, તું પછી એમાં ધૂળ સાખી નહીં એ.
એમ નહીં, પોતું છે ને તાર નથી મારું ગાડી.
શું છે? ખીચ ખેંચ ખેંચ કરી બિચારા.
ये क्या है?
એ ક્યાં હે દીકુ?
ये चिड़िया है. ये બટન ન કરવાનું.
હા, દીવાબત્તી કરવી ને એમાં અગરબત્તી નાખવાનું છે, એને ખબર છે.
ઓકે દીકુભાઈ, you are the best. આ સિંગલ આવ્યું છે કે આમાં કાંઈ આવ્યું?
દીવાબત્તી
આમાં શું આવ્યું?
એનું બાસુ.
અરે એમ નથી કહેતી, આમ આમ જ આવ્યું છે.
ના ના, એરિયા બધુંય છે એનું, કઈ ઓલું જાદુગરનું બધું જાદુ કરે ને એ બધુંય છે, ચોપડી છે.
એટલે
ઈ કે એમાં જાદુગર આપણે એ બધું શીખવાનું ને પછી બધું ગોઠવવાનું.
ક્યાં છે જાય?
આપું.
ઓલી રૂમમાં હશે, ઉપર છે.
જા, તાર કાકી ગોઠવે.
અને જાદુ કર.
મમ્મી.
જાદુગર જોવા જાવ છે દીકુ?
ના.
હાલ ને.
ના.
પિક્ચર જોવા જવું છે?
હા, એમ પિક્ચર જોવા જાવ, જાદુગર જોવા.
નાસ્તો ને એવું બધું મળે. જાદુગર જોવા જાય ને નાસ્તો ન નહીં, શાંતિથી બેહવાનું ને પાણી પીવાનું.
કઈ નાસ્તો ન લઈ જવા દે?
અંદર લઈ જવા દે, પણ કઈ અંદર બધા ઢોળે કે નહીં માવા ને એવું બધું બહાર જ કઢાવી લે. બધા છોકરા પાણીની બોટલ હતું જોતો.
ક્યાં છે?
આ ઉપર હશે.
મમ્મી.
જાદુગર જોવા જાવ.
સર્કસ જોવા જાવું, સર્કસ?
ના.
કેમ?
હા, પિક્ચર જોવા જવું છે? કયું પિક્ચર?
કયું?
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 કઈ પિક્ચર જોવા જાવ?
મૂવી.
મૂવી.
મૂવી જોવા જાવ.
મૂવી.
પેલા પિક્ચર જોવા જાવ પછી એમ કહીએ ને કયું પિક્ચર, તો એમ કે મૂવી જોવા જાવ.
જો એમાં છે બધું.
ઓકે બેટા.
કે
એમાં જોઈ જોઈને કરવાનું છે ને?
જોઈને જોઈને આપણે અલગ થોડુંક તો કઈ ખોઈ નાખ્યું હોય.
જાદુ મંત્ર.
હા, તું આપણે જાદુ મંતર કર બેટા. આપણે દીઘુભાઈ ક્યારના મોબાઈલ જોતા હતા એટલે આપણે એની પાસે લઈ લીધો છે મોબાઈલ.
તો વન્યા હવે સચિનમાં
કા બેટો? હે? અને આ બાપ દીકરી બે બાંધે છે.
કોણ કોને કોઈ ગીરે?
જો ટીવી માથે ગયું ને તો અમાર જેવી હાલત થવાની છે.
અમારે વાટે બેઠા છો.
ઓલા છોકરાને અંદર હુડાવ્યો તે.
કાકા.
હા બેટા,
હુઈ ગયો છે ઓલો, હુઈ ગયો છે.
હા દીકો, બાય.
એવી જગ્યાએ હું તો રમે છે.
હાય.
પરત જયું નથી, જયુભાઈ લઈ જાતો હમણાં, જયું જોજો કરે.
હાય.
હવે દીગુભાઈ ની એક ચેનલ બનાવવાની નહીં દીગુ?
હા
એમાં દીગુ હું હું કરે ને બધું બતાવવાનું.
હા,
હે દીગુ?
સ્કૂલે ક્યારે જવાનું છે દીકુભાઈ?
દીકો સ્કૂલે જવાનું?
દીગુ સ્કૂલે જવાનું બેટા કાલે?
સોમવારે. કાલે શનિવારે એને રજા હોય.
હા જવાનું હો ભાઈ, જવાનું. કાલ શનિવારે રજા હોય.
આમ કર દો.
માય કદો my.
Y
એવું ભરત છે કે ભાઈ
વાય, હાલો વાય કરી દો, વાય, હાલો વાય કરી દીધો.
માય.
તો જો અમારે આ ભાઈ હુઈ ગયા છે, ના જાગે છે.
હુઈ ગયો છે કે રમે છે? એ
એ દીકલો, એ હબો.
સ્માઈલ આપી.
હે નહીં, સ્માઈલ નથી આપી છોકરાએ.
ઊંઘમાં છે, ઊંઘમાં છે બિચારો.
ઊંઘમાં છે, ઊંઘમાં, ઊંઘમાં છે, ઊંઘમાં. તો
जब मैं छोटा बच्चा था मैं छोटी चड्डी पहनता था। Hello friends, good morning, જય ભવાની. તો જો આપણે કાલના વ્લોગને કન્ટિન્યુ રાખ્યો છે ને મોર્નિંગના વાગી ગયા છે 7:30 અને આપણે જો નાસ્તો પાણી કરી લીધું છે અને હવે ભરતને આજે બહુ બધું કામ છે તો એના કામે જાય છે અને હવે આપણે આપણું કામ કરીએ અને પછી પાછા મળીએ થોડી વારમાં.
જો આપણે જમી કાઢીને આરામ લઈ લીધો હતો અને અમારા મેડમ છે હજી હોતા છે, કેમ કે એને ઊંઘ બહુ આવે છે આજે, કેમ કે કાલે રાત્રે બહુ લેટ લગીને જાગ્યા હતા અમે વિજયભાઈના ઘરે. અને આપણે હવે જવું છે કુમુદવાડીમાં. મેડમજી ભલે હુવે અને આપણે જવા દઈએ કુમુદવાડીમાં.
તો જો હવે રાત પડી ગઈ છે અને ભરત ઘરે આવ્યા ને આપણે ફટાફટ જમી કાઢવીને હવે આપણે જવાનું છે આજે ગામડે. તો આપણે જો ગામડે જવા નીકળી ગયા છીએ અને આપણે વિજયભાઈની એની રાહે છીએ. આપણે ક્યારનો કોલ કરી દીધો પણ હજુ આવ્યા નથી, તો આપણે વેઇટિંગ કરીએ છીએ અહીંયા. હવે ક્યારે આવે, ક્યારે આવશે? ફોન કર્યો ભરત?
ફોન તો કરી દીધો ક્યારનો, કોને ખબર.
કેમ એટલી બધી વાર લાગી?
તો દીઘુભાઈ આવી ગયા છે અને બધી પાર્ટી આવી ગઈ છે. એ વરદા, એ વરદા,
મોબાઈલ લાવ્યા?
એમ નો દબાય એનું મોઢું.
તો જો વિજયભાઈ આવી ગયા છે, તો જવા દઈએ આપણે કાજાવદર.
વાગે ને મને વાગે દે ને.
હવે
બિશાર.
ઘરે પહોંચી ગયા છે અને અમારા ભોલાભાઈ સામાન કઢાવવા આવ્યા છે. એને મોટું જબર જબલું લઈ લીધું છે, હાથમાં પોટલું લીધું છે. આપણે ઘરે આવીને ડાયરેક્ટ સા ઉપર તૂટી પડ્યા છીએ. તો હે ભોલો એ સા બનાવી?
બોલો યાર, ના બનાવી.
હે તો કોને બનાવી? તો આજ તો દયા સા પીવે છે હું, અને બાપુજી સા પીવે છે જી, અને મમ્મીએ સા પી નાખી છે.
કાકી તમે પી લીધી ને તેલ ઘડી વનરાજને પીવા દે.
પી નાખી તમે?
હા, પી નાખી.
Okay okay.
પી નાખી.
અને અમારા કાકા છે ને મુખવાસ ખાય છે, મુખવાસ. અને વનરાજસિંહ કાળજાનો કટકો પીધો કે બાકી? બાકી ને તો વાંધો નહીં. અમારે જો જયુભાઈ સા પીવે છે. આ જયુભાઈ સા પીવી બટુ? હે સા પીવી દીકો?
બોલો, ગાડીને બાટલો છે ને, સોનાનો બાટલો પડ્યો તો પૂરો કાલનો, ઈ કાઢ લેતો કાકી નાખી.
હે હા, ફ્રીજમાં ઘડીક ફ્રીજમાં મૂકો, ઠંડુ થવા.
અત્યારે કાકી નાખી દો ને પછી ફ્રીજમાં મૂકી દો.
કાકા બા કાકીને ઠરી ગયેલી આપી દો સોડા, પછી ફ્રીજમાં મૂકી દો. ધીરા કાકા, કાકીને ફ્રીજમાં નડે નહીં, હું ઠંડુ ન પીવાય બહુ સોડા, ઠંડી ન પીવાય ને એમ. હા એમ. શરદી આપણને નથી હો ભાઈ શરદી. હાય મને તો સાહેબ મારો વાલો કાળજાનો કટકો લાય. ના બાકી જો વનરાજસિંહ કાળજાનો કટકો પીવે છે.
તો જો રાતના 2 વાગ્યા છે ને આપણે ભરતસિંહ ગાડી ધોવે છે. ભરત, કેમ 2 વાગ્યે ગાડી ધોવસ?
તમને કીધું કે ફરવા લઈ જાવ, તમને ક્યાંક ફરવા લઈ જાવ એમ થયું, ઈચ્છા થઈ એટલે મેં કીધું ગાડી તો નથી ધોતો પણ કાચ સાફ કરી નાખું, કીધું મને હરખું દેખાય એમ.
હે, એવું એવું છે?
હા મસ્ત મસ્ત
તો હાલો હારી ધોજો હો. તો વાંધો નહીં.
કાચ સાફ થઈ જાય ને તો શું છે દેખાય મને હરખું, સમજાણું?
ઓકે ઓકે. બધા જો નાઈ ધોઈ લીધું છે. કેમ ઈ રૂમની લાઈટ કરેલી? હે, ઈ રૂમની લાઈટ
કપડા થોડાક મેં કીધું ને હવારમાં ગોતવા ન પડે.
દીવાબત્તી કરી લ્યો વિજયભાઈ. તો જો આપણે બધાએ આજે જવાનું છે આપણા માતાજીએ દર્શન કરવા, કારણ કે મેં જયુની માનતા કરી હતી, એને જલ્દી જલ્દી સારું થઈ જાય તો આપણે માતાજીએ દર્શન કરવા જશું. તો અત્યારે ઓલરેડી રાતના 2 વાગી ગયા છે ને બધા નાહી ધોઈને ફ્રેશ થઈને આપણે 3, 3:30, 4 વાગે નાસ્તો કરીને માતાજીએ નીકળશું. અહીંથી 300 350 જેવું થાય છે. તો હવે આજના વ્લોગને એન્ડ આપી દઈએ. તો મારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં મારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. જય ભવાની એન્ડ બાય.